જેના આંગણામાં એ જાજા હોય ઉત્પાતો રે, એ તર છોડો એના એ આંગણા હોજી. જેના આંગણામાં
જાજા હોય ઉત્પાતો રે, તર છોડો એના આંગણા હોજી.
જેના આંગણામાં રોજ ઝઘડા થતા હોય એ ઘરના બધા સદસ્યો લીંબોળી. હા, ભગત બાપુ કહે છે. હા હા, ઘરની બહાર તો ઘરની બહાર તો બોર્ડ માર્યું હોય શાંતિ નિકેતન લે, હા, અને અંદર રોજ હોળી. હેજી જેના આંગણામાં જાજા હોય ઉત્પાતો રે, તર છોડો એના આંગણા હોજી. જેના
આંગણામાં જાજા હોય ઉત્પાતો રે, તર છોડો એના આંગણા
એજી જેણે ભેરું રે એ કરીને ભરખી લીધા રે, તર છોડો એના એ આંગણા હોજી. એજી જેણે
ભેરું રે
એ કરીને ભરખી લીધા પેલા મિત્ર બનાવે અને મિત્ર બનાવીને પછી એને ભરખી લે સાહેબ.
રે,
લીંબોળી. પંચમા પક્ષ તાણી અને વાણી એની ધૂળ ધાણી. પંચમા પંચમા પક્ષ તાણે લ્યો,
વાણી એની ધૂળ ધાણી.
ગામ ભેગું થઈને મંદિર બનાવવાની વાત કરે, ગામ ભેગું થઈને ગૌશાળા બનાવવાની વાત કરે, કે ગામ આવી કોઈ katha કરાવવાની વાત કરે ને ન્યા આડો ફરે લીંબોળી. હા, પંચમા પક્ષ તાણી, વાણી એની ધૂળ ધાણી. હા, ઘણા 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 છે ને પોતાનું મહત્વ બતાવવા માટે ગમે એ બોલી નાખે. લ્યો, હા, આપણા આપણા સૌરાષ્ટ્રમાં ચાર ઘેલાની katha છે, ખબર છે? મારા મારા દાદા એટલે કે પરસોત્તમ દાદા કહેતા કે ચાર ઘેલાની katha. તમને ખ્યાલ છે? ન ખ્યાલ તો કહી દઉં, બહુ સીધી છે, સરળ છે. મારા મારા બાપુજીના બાપુજી પરસોત્તમ દાદા એમ કહેતા, પહેલો ઘેલો કામ વગરનો ઉઠે વહેલો. હા, પહેલો ઘેલો કામ વગરનો ઉઠે વહેલો. બીજો ઘેલો જરૂર હોય ખડકીની મૂકે ડેલો. ત્રીજો ઘેલો પાદરે નદીન પોતે મેલો. અને ચોથો ઘેલો પારકી પંચાયતમાં પોતે પહેલો. વાહ. પંચમા પક્ષ તાણી, એ વાણી એની ધૂળ ધાણી. પંચ વાણી એની એ જી જેણે રંકને એ પાડોશીને બહુ રોળ્યા રે, તર છોડો એના એ આંગણા હોજી. એ જી જેણે
કરે એ પડોશીને
બહુ રોળ્યા રે,
તર છોડો
એ જી જેના આંગણામાં જાજા હોય ઉતપાતો રે, તર છોડો એન તર છોડો. હા, હજી છે બે ત્રણ વ્યાખ્યા, તમે કહેતા હો તો ગાઉં. હે ગાઉં? હજી બે ત્રણ વ્યાખ્યા છે. ચાલો. નોર દઈને વાણ બોલ્યા અને સંતો કેરા છિદ્ર ખોલ્યા. નોર દઈને
સંતો
સંત આ જગત માટે ઘણું બધું કામ કરતા રહે, ઘણું બધું કામ કરતા રહે, એને લક્ષ્યમાં ન લઈ એને સંતથી કોઈ નાની ભૂલ થઈ જાય તો એ અવડી ભૂલને અવડી મોટી કરીને જગતની સામે પ્રસ્તુત કરે એ લીંબોળી. હા, નોર દઈને વાણ બોલ્યા, સંતો કેરા છિદ્ર ખોલ્યા. નોર દઈને
સંતો કેરા છિદ્ર ખોલ્યા.
એ દીકરીયું વેચીને દામ જે કમાણા રે, એ ગોસારા એના આંગણા હોજી. દીકરીયું વેચીને દામ જે કમાણા રે, એક ભાઈ એક જતો હતો ખેતરમાંથી અને એક ભાઈ ખેતરમાં માંસ રાંધતો હતો. લ્યો માંસ, હા, અને પાછો માંસ રાંધીને પાછો હાથમાં પાણી લઈને પાછો આમ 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 પાણી છાંટે. અપવિત્ર પવિત્રો વલ્લે, અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા, આમ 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 પાણી છાંટે. એટલે એક ભાઈ જતો તો, ભલા માણા હદ કરશો, એક તો માંસ રાંધવું છે, પરમાટી રાંધવી છે અને પાછો તો એને પવિત્ર કરશો. ત્યારે ત્યારે ઓલા ભાઈએ કીધું કે દીકરીના પૈસા ખાધેલો કોક બાપ અહીંથી નીકળ્યો હશે ને તો મારું માંસ કાચું રહી જાય, એટલા માટે આ પાણા છાંટા નાખું છું. આ એ દીકરીયું વેચીને દામ જે કમાણા રે, તર છોડો એના આંગણા હોજી. એ જી જેના આંગણામાં
જાજા હોય ઉત્પાતો રે, છોડો
પધારો મહેમાનો, એ તર છોડો એના આંગણા હોજી, એ તર છોડો એના આંગણા, એ તર છોડો એના એ આંગણા હોજી.